શહેર લોકો દ્વારા ચકાજામ કરવામાં આવ્યો બાલાસિનોર ના વડોદલા ગામ પાસે સ્થાનિક લોકોએ કર્યો ચકાજામ રોડ પર પડેલ મોટા મોટા ખાડાના કારણે કરવામાં આવ્યો છે ચકાજામ ઠેર ઠેર રોડ પર પડેલ ખાડાના કારણે અનેક મૃત્યુ પણ થઈ રહ્યા છે હાઈવે ઓથોરિટીને લેખિતમાં જાણ કરવા છતાં પણ ખાડા પૂરવા ન આવતા આખરે ચકાજામ ગ્રામ લોકો ને કરવું પડ્યું જ્યાં સુધી હાઈવે ઓથોરિટી ખાળા લેખિતમાં નહીં આપે ત્યાં સુધી ચક્કાજામ રહેશે તાત્કાલિક ધોરણે મોટા મોટા ખાળા પુરવામાં આવે ઉઠી માંગ બાલાસીરો અને વડદલા ગ્રામ લોકોએ કર્યો ચક્કાજામ દસ દિવસ માં અહિયાં બે નિર્દોષ યુવાનો ખાડાઓમાં પડીને મોત થયા છે અને બીજા પાંચ થયા છે તંત્ર હાઈવે ઓથોરિટી ગોલ નિદ્રામાં ઉકે છે ના છૂટકે અમારે રસ્તા પર ઉતરીને રસ્તા લોકો આંદોલન કરવું પડ્યું છે

અહીંયા આંદોલન કરી રહ્યા છીએ અને આંદોલન એટલા માટે કરી રહ્યા છીએ કે રાહદારીઓને સારી સુવિધા મળે ખૂબ મોટો ટોલટેક્સ ઉતારવામાં આવે છે એ ટોલ ટેક્સ દ્વારા આ અમદાવાદ ઇન્દોર હાઈવે ઉપર કોઈપણ પ્રકારની સુવિધાઓ આપવામાં આવતી નથી અમારી સમગ્ર લોકોની એક જ માગણી છે કે જ્યાં સુધી આ રસ્તાને રિપેરિંગ કરવામાં ના આવે ત્યાં સુધી ટોલ ટેક્સમાંથી મુક્તિ કરવામાં આવે અને હાઈવે ઓથોરિટી સ્થાનિક તંત્ર સરકાર સરકારના પ્રતિનિધિઓ અહીંયા આવી અને અમને એક જ ખાતરી આપે કે આવનાર દિવસોમાં આખોય રસ્તા